બ્રેડ કે મેદાના ઉપયોગ વગર આજે હું અહીંયા તમારી માટે એકદમ સરસ નવો નાસ્તો લઈને આવી છું. સૂજી અને ઘઉંના લોટનો બનેલો આ નાસ્તો એકદમ હેલ્ધી છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, ટિફિનમાં પણ તમારા હસબન્ડને આપી શકો છો. ફટાફટ બની જાય છે અને આ નાસ્તો એકવાર ખાશો તો સમોસા અને કચોરી પણ તમે ભૂલી જશો, એટલો સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, આ નવો નાસ્તો જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા પોણો કપ સૂજી લઈ લીધી છે. તમે કોઈ વાટકીનું માપ સેટ કરી શકો છો. જેટલી સૂજી લીધી હોય એટલો જ આપણે અહીંયા ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. ઘઉંનો લોટ ચાળીને લેવાનો છે. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અહીંયા એક ચમચી સફેદ તલ ઉમેરું છું. સફેદ તલના લીધે આ નાસ્તાનો દેખાવ પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. એક ચમચી મેં તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે અને ત્યારબાદ આ રીતે સમારેલા થોડાક લીલા ધાણા એડ કરી લઉં છું. આ બધું જ આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. મીઠું અને મસાલા બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આમાંથી આપણે થોડોક લોટ એક બાઉલમાં અલગથી કાઢી લઈશું. તો આ રીતે હું થોડોક લોટ કાઢી લઉં છું. લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલો લોટ મેં અલગ કરી લીધો છે. ત્યારબાદ મોયણ માટે આમાં આપણે આ રીતે બે ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો મોયણ જે છે એ લોટમાં આપણે સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે તેમાં પાણી ઉમેરીશું અને લોટ બાંધી લેવાનો છે. તો જે રીતે આપણે લોટ બાંધીએ તે રીતે આપણે થોડોક મીડિયમ કઠણ લોટ બાંધવાનો છે. સૂજી પાણીને એબ્ઝોર્બ કરશે એટલે લોટ હજી થોડોક વધારે કઠણ થશે. તો અત્યારે આ લોટને હું આ રીતે ઢાંકીને રેસ્ટ પર રાખી દઉં છું. ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા ચાર બાફેલા બટેકા લીધા અને તેને હું આ રીતે મેશ કરી લઉં છું. બટેકાને આ રીતે મેશ કર્યા બાદ થોડીવાર માટે આપણે તેને ઠંડા થવા દેવાના છે અને બટેકા ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મસાલો કરવાનો છે. તો મેં અહીંયા બે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેર્યા છે. એક ડુંગળી એકદમ ઝીણી સમારીને એડ કરી લીધી છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે હું આ રીતે અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી આપણે તેમાં જીરું એડ કરીએ. અડધી ચમચી હું તેમાં ધાણા જીરું પાવડર એડ કરું છું. અડધી ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. અડધી ચમચી હું તેની અંદર આમચૂર પાવડર એડ કરું છું અને ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા સમારેલા લીલા ધાણા પણ તેની અંદર ઉમેરી લઉં છું. અહીંયા અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. તમારે અહીંયા જો ગરમ મસાલો ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. આ બટેકાનો જે મસાલો છે એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે બનાવી શકો છો. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા ઘરના સિમ્પલ મસાલા સાથે બટેકાનો આ માવો તૈયાર કર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે પાઉંભાજી મસાલા સાથે કે મેગી મસાલા સાથે આ બટેકાનો મસાલો તૈયાર કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે લોટ આપણે કાઢીને રાખ્યો હતો બાઉલમાં, તેમાં આપણે પાણી ઉમેરીશું. થોડું થોડું પાણી ઉમેરી આપણે તેની એક સ્લરી તૈયાર કરવાની છે. તો ફોકની મદદથી આ રીતે મેં મિક્સ કર્યું એટલે ફટાફટ તમે જો આ રીતે એક સ્લરી તૈયાર થઈ જશે. તો અહીંયા આની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, આ રીતે થોડીક મીડિયમ રાખવાની છે, બહુ પતલી નહીં, બહુ થીક પણ નહીં. હવે આ જે લોટ છે તેને રેસ્ટ કરીએ. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે અને આમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરી તેને આ રીતે મસળીને એકદમ સરસ સ્મૂથ કરી લઈએ. ત્યારબાદ આપણે અહીંયા આ લોટના બે સરખા ભાગ કરી લઈએ અને આ રીતે આપણે તેમાંથી મોટા મોટા બે લુવા બનાવી લઈએ. હવે આમાંથી આપણે મોટા રોટલા વણવાના છે. પહેલાં હું એક રોટલો વણી અને કઈ રીતે રોલ તૈયાર કરવાનો છે એ હું તમને બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જુઓ, મીડિયમ થિકનેસ સાથે મેં મોટો રોટલો વણી લીધો છે અને હવે આપણે જે બટેકાનો મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો આપણે આ રોટલાની ઉપર ફેલાવવાનો છે. તો તેના માટે આ રીતે થોડોક થોડોક મસાલો હું આ રોટલાની ઉપર મૂકું છું અને એક તાવેથાની મદદથી હું તેને સ્પ્રેડ પણ કરી લઉં છું. તો એની એક લેયર આની ઉપર બની જશે. ત્યારબાદ આનો આપણે એક રોલ વાળવાનો છે અને એ રોલ જે છે એ એકદમ ટાઈટ વાળવાનો છે. આ રીતે એકદમ પ્રેસ કરતા જઈશું અને રોલ આપણે તેનો આ રીતે વાળી લેવાનો છે. તો અહીંયા આ રોલની જે કિનારી છે એ થોડુંક પાણી લઈ આપણે આ રીતે ચોંટાડી દઈએ અને ત્યારબાદ આ રોલને આપણે ફરીથી આ રીતે થોડુંક રોલ કરીશું, જેથી કરીને એકબીજા સાથે મસાલો અને આ જે રોટલો છે એ એકદમ સરસ ચોંટી જશે, એકદમ સરસ ટાઈટ રોલ તૈયાર પણ થઈ જશે અને સાઈડમાંથી આપણે આ રીતે તેને બંધ કરવાનું છે. તો ત્યારબાદ ફ્રેન્ડ્સ, અહીંયા મેં બીજો રોટલો વણી લીધો, તેના ઉપર પણ મસાલાની એક લેયર સ્પ્રેડ કરી લીધી અને આ રીતે એકદમ સરસ ટાઈટ રોલ તેનો વાળવાનો છે. જો આ રીતે આ ખાસ ધ્યાન રાખજો કે રોલ એકદમ સરસ ટાઈટ વાળજો અને કિનારીને આ રીતે થોડુંક પાણી લગાવી પેક કરી અને ફરીથી તેને આપણે થોડુંક આ રીતે પ્રેસ કરી અને આ રોલને થોડુંક ટાઈટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, અત્યાર સુધી તમે મારી કઈ કઈ રેસીપી ટ્રાય કરી છે, તમારા ઘરમાં કઈ કઈ રેસીપી વધુ પસંદ આવી છે અને તમે લોકો બીજી આગળ કઈ રેસીપી જોવા માંગો છો એ બધું કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. હું ઓલવેઝ તમારા બધાની કોમેન્ટ્સ રીડ કરું છું. રોલના મેં વચ્ચેથી બે ભાગ કરી લીધા અને સ્ટીમર પ્લેટમાં આ રીતે થોડુંક ઓઇલ લગાવી આપણે તેમાં આ રોલને ગોઠવી લેવાના છે. આ રોલને તમારે થોડા થોડા અંતરે આ રીતે સેટ કરવાના, જેથી કરીને જ્યારે આપણે તેને સ્ટીમ કરીએ ત્યારે તે એકબીજા સાથે ચોંટે નહીં. આ રીતે જો થોડી થોડી જગ્યા વચ્ચે રાખવી જરૂરી છે, કારણ કે આપણે જ્યારે તેને સ્ટીમ કરીશું ત્યારે તે થોડાક ફૂલતા પણ હોય છે. તો સ્ટીમરમાં પાણી પહેલેથી ગરમ કરી લીધું હતું, તેમાં આ સ્ટીમર પ્લેટ મેં મૂકી દીધી અને ઢાંકીને આપણે વીસ મિનિટ માટે તેને સ્ટીમ કરીશું. વીસ મિનિટ બાદ આપણે ચેક કરીએ તો રોલ એકદમ સરસ ફૂલી ગયા છે. વચ્ચે જે જગ્યા હતી એ અત્યારે જગ્યા નથી. અહીંયા ટૂથપીક નાખીને મેં ચેક કર્યું તો રોલ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. ટૂથપીક ક્લીન હતી. આ રોલને મેં બહાર કાઢી લીધા અને આને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેવાના છે. ઠંડા થઈ જાય ત્યારબાદ જ આપણે તેને આ રીતે ડિમોલ્ડ કરીશું, એટલે કે આપણે સ્ટીમર પ્લેટ પરથી તેને આ રીતે લઈ લઈએ અને હવે આપણે તેને કટ કરવાનું છે. તો કટ કરતી વખતે આ રીતે આપણે તેની પતલી પતલી સ્લાઇસીસ કટ કરવાની છે. આ રીતે જો નજીક નજીક મેં તેને કટ કર્યા છે. તો છે ને એકદમ સહેલું. આ નાસ્તાને તમે ડાયરેક્ટ વઘાર કરીને પણ ખાઈ શકો છો અને આને હું અત્યારે જે પદ્ધતિથી બનાવી રહી છું એ થોડાક ફ્રાય કરીને બનાવી રહી છું. ફ્રાય કર્યા બાદ તે વધુ ક્રિસ્પી બનતા હોય છે અને ખાવાની વધુ મજા આવતી હોય છે. તો આ રીતે પીસીસ કર્યા બાદ સ્લરી જે આપણે પહેલાં તૈયાર કરી હતી તેને ચેક કરીએ તો તેની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. અને હવે આપણે આ જે આપણા નાસ્તાના પીસ છે તે આપણે સ્લરીમાં ઉમેરીશું અને એ સ્લરીમાં બરાબર ડીપ કર્યા બાદ આપણે તેને તેલમાં ઉમેરતા જવાનું છે. આ રીતે જો ફોકની મદદથી હું તેને લઈ લઉં છું એટલે વધારાની સ્લરી જે છે એ નીચે વાટકામાં ફરીથી જતી રહેશે, જરૂરિયાત પૂરતી જ રહેશે અને એકદમ સરસ આપણો આ નાસ્તો ક્રિસ્પી બનશે. તેની ઉપર કોઈ જાડી લેયર આ લોટની નહીં આવે અને નાસ્તો દેખાવમાં પણ સરસ લાગશે. આ નાસ્તાને ફ્રાય કરતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખવાની છે, હાઈ ફ્લેમ પણ નથી કરવાની અને સ્લો પણ નથી રાખવાની. અને ત્યારબાદ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. થોડાક ફ્રાય થાય એટલે આ રીતે તેની સાઈડ ચેન્જ કરવાની. આપણો આ નાસ્તો બંને બાજુથી આ રીતે ગોલ્ડન ના થઈ જાય અને ક્રિસ્પી ના બને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાનો છે. અને જો એકદમ સરસ આ રીતે તેનો ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. આ નાસ્તો તમે એકવાર બનાવશો તો સમોસા કચોરી ભૂલી જશો તેની ગેરંટી છે. બહુ જ સરસ બને છે, એકદમ ટેસ્ટી બને છે અને એકદમ ક્રિસ્પી પણ બને છે. ફ્રેન્ડ્સ, આ જ રીતે મેં બાકીના પીસીસ છે એ પણ ઓઇલમાં ઉમેરી લીધા અને તેને પણ આ રીતે ફ્રાય કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આજનો આ નવા નાસ્તાનો વીડિયો તમને લોકોને પસંદ આવ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.